અંકલેશ્વર ત્રણ રસ્તા શાક માર્કેટ ખાતે પુનઃ લારી ગલ્લા વાળાઓ ગોઠવા પાલિકા એ અટકાવી હતી લારી ધારકો અને ટોપલા ધારકો કર્મચારીઓ જોડે માથાકૂટમાં માં ઉતરતા પોલીસ દરમિયાન ગીરી હતી પોલીસે પણ દબાણ દૂર કરવા જતા શાકભાજી વેચાણ કરતી મહિલાઓ ટોપલા ની તાણ કરી હતી પાલિકા દ્વારા માર્કેટ દ્વારા કાયમ ની તંબુ તાણી કર્મચારીઓ ને દબાણ પૂર્ણ ન ઉભા થાય તે માટે તાકીદ કરી હતી અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે આવેલ શાક માર્કેટ ખાતે તાજેતરમાં જ પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા હતા જે બાદ ત્યાં પુનઃ દબાણ ન થાય તે માટે ફાયર ગાડી સાથે સ્ટાફ મૂકવામાં આવ્યો હતો આજ રોજ પુનઃ લારી ધારકો અને ટોપલા ધારકો દ્વારા અડચણ રૂપ દબાણ શરૂ કરતા પાલિકાના સ્થળ પર રહેલ કર્મચારીઓ દ્વારા અટકાવાતા લારી ધારકોને અને પતલાવાળાઓ દ્વારા તેમની જોડે માથાકૂટ સર્જાઈ હતી જે અંગે ચીફ ઓફિસર ઓફિસરિયાને જાણ કરવામાં આવતા તેમના દ્વારા પોલીસ ટીમની મદદ લેવાઈ હતી અને પોલીસ દ્વારા સ્થળ પર અડચણરૂપ દબાણ દૂર કરવાની પાલિકા કર્મચારીઓ જોડે શરૂ કરતા પોલીસની હાજરી વચ્ચે જ શાકભાજી વિક્રેતા દ્વારા ટોપલા ઉઠાવતા ખેંચતાણ કરતા એક તબક્કે ઘર્ષણના દ્રશ્યો ઉભા થયા હતા જોકે પાલિકા દ્વારા તમામ દબાણ બળપૂર્વક દૂર કરી દેવામાં આવ્યા હતા જે બાદ પાલિકા દ્વારા ત્યાં એક તંબુ ઉભો કરી કર્મચારીઓની કાયમી નિયુક્તિ કરી દેવામાં આવી હતી અને તેમના દ્વારા સ્થળ પર દબાણ ન થાય તે માટે તેમજ પાર્કિંગ રોડ પર અડચણરૂપ ન થાય તેની તકેદારી શરૂ કરી હતી